તો દોસ્તો, આ છે આપણે હનુમાન બાપાના મંદિરનો દરવાજો. આ રીતનો તમને દરવાજો જોવા જડશે જો તમે ત્યાં જશો તો. તો ચાલો મિત્રો, આગળ જોઈએ.
બધાનો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા બદલ. અને આ વિડીયોને શેર કરવાનો છે અને આ વિડીયોને લાઈક કરવાનો છે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે જો તમે નવા હોય તો. ધન્યવાદ. મળીશું પાછા ફરી એક વિડીયોમાં.